યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દીકરી એટલે પ્રજ્વલિત દીપમાળા, દીકરી એટલે ઉછળતો ઉલ્લાસ. કે દીકરી એટલે પ્રજ્વલિત દીપમાળા, દીકરી એટલે ઉછળતો ઉલ્લાસ, દીકરી એટલે હરખની હેલી અને દીકરી એટલે કોયલનો ટહુકાર. દીકરીના લગ્ન એ દરેક માતા પિતાના સપનાની સિદ્ધિ હોય છે. દરેક પરિવાર એ તેમની દીકરીના લગ્ન પ્રેમ, સ્નેહ અને ઉલ્લાસથી કરવા માંગે છે, પણ તેમની આર્થિક સ્થિતિની મર્યાદાને કારણે તેઓ નથી કરી શકતા. પરંતુ લગ્નની વિધિને સાદગીથી પણ સુંદર રીતે કરતી સંસ્થા એટલે Bhavnane vandan jivdaya ટ્રસ્ટ દ્વારા આયોજિત દીકરી મારી પંખીનો માળો, જેના દ્વારા આઠમો સમૂહ લગ્ન સમારોહ તારીખ 2/3/2025 ના રોજ થવા જઈ રહ્યો છે. જો તમે આ સમૂહ લગ્નમાં નામ નોંધાવવા માંગતા હોય કે પછી વધુ માહિતી મેળવવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલ એડ્રેસની મુલાકાત લઈ શકો છો કે પછી કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો.